નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 27/10/2025. તો પેન્શનરોને મળનારા માસિક પેન્શનના નિયમમાં આજથી થશે આ મોટો બદલાવ. તો વિડીયો તમે ખાસ જાણી લેજો એવી દિલથી નમ્ર વિનંતી છે, કારણ કે માહિતી તમારા માટે ક્યાંક ને ક્યાંક ખૂબ અગત્યની છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારે દેશભરના કર્મચારીઓ માટે એક મોટી અપડેટ જારી કરી છે. તો મોદી સરકારે આ નવા પ્રસ્તાવને મંજૂરી આપી છે. આનાથી કર્મચારીઓને નોંધપાત્ર ફાયદો થશે. તો આજે અમે તમને આ સમાચાર દ્વારા કર્મચારીઓ માટેના આ અપડેટ વિશે જણાવીશું અને આ સમાચારમાં તમે અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને કેન્દ્ર સરકારે એક જે નવો પ્રસ્તાવ છે તેને આજે મંજૂરી આપી છે અને તેનાથી કર્મચારીઓ અને પેન્શનરોને ખૂબ ફાયદો થવાનો છે. તેથી દરેક પેન્શનરે આ મિત્રો વિડીયો આજ છે તે ખાસ જોઈ લેવાનો છે. તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મોટી અપડેટ સામે આવી છે. તો મોદી સરકારે તાજેતરમાં લાંબા સમયથી પડતર દરખાસ્તને મંજૂરી આપી છે, જેનાથી લાખો કર્મચારીઓને નવો નોંધપાત્ર ફાયદો થશે અને આ નિર્ણયથી કર્મચારીઓનું ઉત્સાહમાં વાતાવરણ સર્જાયું છે. તો ચાલો તેના વિશે વધુ જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ અંગે આવ્યો છે એક મોટો નિર્ણય. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી રહી છે. તો તમને જણાવી દઈએ કે સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જીવનચક્ર અને સંતુલિત જીવનચક્ર બે નવા રોકાણ વિકલ્પોને મંજૂરી આપી છે. તો માહિતી આપતા નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ વિકલ્પોએ નિવૃત્તિ આયોજનમાં સુગમતા વધારી છે અને કર્મચારીઓને વ્યક્તિગત પસંદગીઓ અનુસાર તેમના નિવૃત્તિ ભંડોળનું સંચાલન કરવાની પણ મંજૂરી આપી છે મિત્રો. તો તમારી માહિતી માટે આ નિર્ણય કેન્દ્ર સરકારના કર્મચારીઓની લાંબા સમયથી ચાલી આવતી માંગણીને પૂર્ણ કરે છે. તો જેમણે માંગણી કરી હતી કે તેમને બિનસરકારી કર્મચારીઓની જેમ આ પેન્શન યોજનામાં વધુ રોકાણ વિકલ્પો આપવામાં આવે. તો જાણો આ બે વિકલ્પો શું છે? તો એનપીએસ અને યુપીએસ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓને હવે બહુવિધ રોકાણ વિકલ્પોમાંથી પસંદગી કરવાની તક મળશે.
તો આ એક ડિફોલ્ટ વિકલ્પ હશે, જે Pension Fund Regulatory and Development Authority દ્વારા સમયાંતરે વ્યાખ્યાયિત કરાયેલા રોકાણ વિકલ્પોની ડિફોલ્ટ પેટર્ન હશે મિત્રો. તો બીજો વિકલ્પ સ્કીમ જી હશે. તો આ સ્કીમ ઓછા જોખમવાળા ગેરંટીકૃત વળતર માટે સરકારી સિક્યુરિટીઝમાં 100% રોકાણ કરશે. તો તમારી માહિતી માટે એનપીએસ 2004માં શરૂ કરવામાં આવ્યું હતું. તો કેન્દ્ર સરકારે, એટલે કે મોદી સરકારે 2004માં યુપીએસને મંજૂરી આપી હતી અને યુપીએસ એપ્રિલ 2025થી મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો જીવનચક્રમાં નવી તકો ઉપલબ્ધ હશે. તો લાઈફ સાયકલ એટલે કે LS 25 વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી 25% કરવામાં આવી છે, જે ધીમે ધીમે 35 વર્ષની ઉંમરથી ઘટીને 55 વર્ષની ઉંમર સુધી કરવામાં આવી છે. જોકે LS 50 વિકલ્પ હેઠળ મહત્તમ ઇક્વિટી ફાળવણી નિવૃત્તિ ભંડોળના 50% સુધી મર્યાદિત કરવામાં આવી છે. તેવી જ રીતે સંતુલિત જીવનચક્ર એટલે કે બીએલસી વિકલ્પ LS 50ના સુધારેલા સંસ્કરણ સાથે તરીકે ઉભરી આવી રહ્યો છે. તો આ વિકલ્પ 45 વર્ષની ઉંમર પછી ઇક્વિટી ફાળવણી ઘટે છે, જેનાથી સરકારી કર્મચારીઓ લાંબા સમય સુધી ઇક્વિટીમાં રોકાણ કરી શકે છે. અને LS 75 વિકલ્પમાં મહત્તમ ઇક્વિટી ફાળવણી 75% છે, જે ધીમે ધીમે 35 વર્ષની ઉંમરથી 55 વર્ષની ઉંમર સુધી ઘટે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.